નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે આપણું કૃષિ જાગરણ ગુજરાતીમાં. હું છું તમારું દોસ્ત અને હોસ્ટ અમન. આજે અમે ભરતભાઈ પરસાણાની વાટિકા પુષ્પ વાટિકામાં આવ્યા છે, જ્યાં અમને શાકભાજીની ખેતી દેખાય છે. તો અમે ભરતભાઈ પરસાણા પાસેથી જાણીશું કે કેટલા વીઘામાં એ ખેતી થઈ રહ્યું છે અને એમાં કયા કયા શાકભાજીની ખેતી અત્યારે તમે કરી રહ્યા છો.
નમસ્કાર દર્શક મિત્રો, કૃષિ જાગરણ આજ મારે ફાર્મ ઉપર જે વિઝિટ કરી છે. આજે અમારું ફાર્મ 20 વીઘાનું છે. આંબા છે, ચીકુ છે, જામફળ છે, સીતાફળ છે, તેમાં આ શાકભાજીનો પ્લોટ છે. આમાં આ તમામ શાકભાજી અમે ઓર્ગેનિક ખેતીથી કરી રહ્યા છીએ. આજે માર્કેટમાં આપ સબ જાણો છો કે ફ્લાવર, કોબીજ, રીંગણા દવા વગર થતા જ નથી, પણ અમારા ફાર્મ ઉપર ક્યારે પણ આપ આવી શકો છો કે લઈ શકો છો. આમાં અમે 100% ઓર્ગેનિક ખેતી કરી છે. કોઈ જાતનું યુરિયા, ડીએપી કે કોઈ જંતુનાશક દવાનો ઉપયોગ કરતા જ નથી. અને આ ફ્લાવરિંગ પણ જોઈ શકો છો. આમાં અમે શું કરી છીએ, આપણે હજી અગાઉ એનોરોબિક બેગ જોઈ એના બેક્ટેરિયામાં નાખી છે, બીજું જીવામૃત નાખી છે, ઘન જીવામૃત નાખી છે, દેશી ખાતર નાખી છે, એરંડીનો ખોળ નાખી છે પાયાના ખાતર તરીકે. અને છંટકાવ માટે જ્યારે કોઈ પણ પાક ફ્લાવરિંગ આવે ત્યારે 250 ml દૂધ, 100 ગ્રામ ગોળ, 250 ml ગૌમૂત્ર અને 250 ml ગોબરનું પાણી આને હલાવી નાખવાનું 15 લીટરના પંપમાં. અને દર 15 દિવસે આમાં અમે છંટકાવ કરી છીએ. એટલે આ કરવાથી બધા પોષક તત્વો મળી જાય છે, મિનરલ્સ, વિટામિન્સ. અને એના હિસાબે મધમાખી આવે છે 3 કિલોમીટર દૂરથી અને ફલીનીકરણ કરે છે. એટલે જેમ ફલીનીકરણ કરે એમ ઉત્પાદન વધે. આજે આપણે શું છે કે ઝેરી દવા છાંટી આપણે મધમાખીને મારી નાખી, અને જો મધમાખી આમનો મરી જશે અને 4 વર્ષમાં જો મધમાખી નાશ થઈ જશે તો સૃષ્ટિનો વિનાશ થઈ જશે. એટલે આ દૂધ, ગોળ, ગૌમૂત્ર, ગોબર આ ખાસ આના માટે આપણે મધમાખીને આકર્ષવા માટે છે અને ફ્લાવરિંગ વધુ આવે છે, તો તેના માટે ખાસ વિનંતી કરું છું કે આપ આ પ્રયોગ કરો.
તો અહીંયા મને ટમેટા દેખાય છે.
હા, રીંગણા છે.
તો અને આ આગળ કયા છે? રીંગણા છે. અને પછી આ
હા, એ ચોરી છે અને ફ્લાવર છે, કોબીજ છે.
કોબીજ છે. તો કેટલા વખત થયા એમને તમે વાવ્યા?
અને હવે 2-2.5 મહિના થયા અને અત્યારે પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે.
2 પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે. તો ક્યાં સુધીમાં લણણી મેળવી શકાય, તેની કાપણી કરી શકાય?
હા,
કેટલા દિવસમાં કરી શકાય?
આને આ 3-4 મહિનાનો પાક હોય.
અચ્છા.